બાફા મેકી દીધા છે. થોડો ઘણો મસાલો સુધારી લીધો છે અને બટેકાનું શાક બનાવવાનું છે. અને બીક એમ લાગે છે ને કે ગેસ જતો ન રહે હવે, કારણ કે કેરોસીન દેવાનું સરકારે. કાજુ, બદામ ને પિસ્તાની કતરણ છે ને તે ઉમેરી દઈશું, મિક્સ કરી લઈશું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સીતારામ બધાને, મજામાં દશો બધા? તો આજે વાગી ગયા છે 12:30 અને હવે આપણે રસોઈ બનાવી નાખીએ, કારણ કે લાઇટ તો જતી રહીને જો હંચામાં કામ એટલું કર્યું તો આ બધી વાર કેટલા કટકા પડી ગયા છે. આ સિલાઈ કામમાં છે ને એક કચરો બહુ પડે. અને આપણે આજે બપોરમાં દાળ ભાત શાક રોટલી બનાવવાનું છે. તો ભાત બાફા મેકી દીધા છે ને દાળે બાફા મેકી દીધા છે. થોડો ઘણો મસાલો સુધારી લીધો છે અને બટેકાનું શાક બનાવવાનું છે. અને બીક એમ લાગે છે ને કે ગેસ જતો ન રહે હવે, કારણ કે કેરોસીન દેવાનું સરકારે બંધ કરી દીધું છે. જ્યારે કેરોસીન આવતું હતું ને ત્યારે આ બીક નહોતી રહેતી, કારણ કે ગેસનો બાટલો પૂરો થઈ જાય તો
કે આપણ
હાલ આપી દો બેટા, ગેસનો બાટલો પૂરો થઈ જાય તો આપણે પ્રાઇમસ તો હોય જ તે, તો પ્રાઇમસ આપણે શરૂ કરી દેવી. તો તમે બધા કહેજો કમેન્ટમાં કે સરકારે કેરોસીન દેવાનું શરૂ કરવું પડે કે નહીં. કુંજભાઈને ચીક્કી ખાવી છે, લઈ જા, વધારે લઈ જાવી છે. હા,
ચીકીને લાડવા ખાવ.
કાલે આપણે આ ચીક્કીના લાડવા બનાવ્યા હતા ને, નહીં લાડવા બહુ વધારે નથી બનાવ્યા, અને એકલા લાડવા બનાવ્યું ને એટલે મોટા જ વાળવા પડે, નકર હુકાઈ જાય. ચીક્કી લઈ જાય બેટા ધાબે, ના કોઈને ખાવી છે તો લઈ જા,
ચીકી ખાવી?
લઈ જાય મીતુ દીદીને ખાવી હોય તો. તો જ્યારે કેરોસીન આવતું હતું ને ત્યાં આપણે કાંઈ ટેન્શન રહેતું નહોતું. પ્રાઇમસ ભરેલો સાઈડમાં પડ્યો રહેવા દેતા, બાટલો ગાયબ થઈ જાય ને તો આપણે પ્રાઇમસ શરૂ કરી દઈએ, કારણ કે ચૂલો રહે એવું હોય તો આપણે ચૂલો રાખીએ, નકર ચૂલો ક્યાં રાખવો આપણે. તો જો આટલું જ ફળિયું છે, હા એટલું જ તે, અહીંયા ક્યાંય ચૂલો રહે એવું છે નહીં અને ધાબે જવું પડે. તો તબિયત એટલી બધી કાંઈ સારી નથી, તો આપણે ધાબે ધક્કાઈ બહુ ખાઈ શકતા નથી. તો આપણે દાળ ભાત શાક રોટલીને એવું બનાવી નાખીએ અને કાલે શું ઉતરાયણ, તો બીજું તો નવીનમાં કાંઈ છે નહીં. તો ઉત્તરાયણ તો બધાય મોજથી ઉત્તરાયણ મનાવો એ ભગવાનને પ્રાર્થના. તો ચાલો હવે આપણે બપોરની રસોઈ બનાવી નાખીએ. તો આપણે આ દાળ, ભાત, બટેકાની ભૂંજી, રોટલી અને ભૂંગળા તળ્યા છે, પાપડ તળ્યા છે. તો આપણે આ જમવાનું રેડી થઈ ગયું છે અને લાઇટ આવી ગઈ ને પછી આ બ્લાઉઝ આપણે આ પૂરું કરી નાખ્યું. એ ટક્સવાળું બ્લાઉઝ છે, સ્લીવે નાની નાની ચીપટીઓ લીધી છે. તો આ બ્લાઉઝ પણ આપણું પૂરું થઈ ગયું છે, રસોઈ પણ બની ગઈ છે. તો હવે આપણે જમવા તો કોઈ આવ્યું નથી અને ખેર છે ને ખેર, તે ખેર ઉપર આપણે આ શેવડી આવી ગઈ છે અને દોરાઈ પણ આવી ગયા છે ને પતંગોનો ઢગલો કરી નાખ્યો છે. તો મળીએ હવે આપણે જમી કારવીને બધું કામ કરી ત્યાર પછી આપણે મળીએ. આ ખેર શું કરશે હવે? આ ખેર તો કાલ છે, જે કાલ થાય ખરું. આ ચોખા આપણે આ સડી ગયા છે ને, થોડા કાઢી લેવા છે વાટકીમાં, એટલે બધા નહીં નાખવા. અને આ દૂધ રહ્યું ને ગાળીને જ ભર્યું છે મેં.
તાર મરચી, તાર મરચી. ભાઈ મરચી. આવો, રાણી આવો. આવો.
મલાઈ જાય. હવે ઉભરાવ આવી ગયો છે ને, તો હવે આપણે તેમાં આવડી આ ખાંડ નાખી દઈશું, સરસ રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે જે 2 થી 3 ઉભરા આવવા દેવાના છે.
અરે તું આમ સૂર્ય કરવા માંડ.
તો આખીરને આપણે 2 થી 3 ઉભરા આવવા દેવાના છે હજી, જેથી કરીને તે સારી એવી પાકી જાય. તો હવે આપણે આમાં કાજુ, બદામ ને પિસ્તાની કતરણ છે ને તે ઉમેરી દઈશું, મિક્સ કરી લઈશું. ચપટી જાયફળ છે
મમ્મી ભાઈ બહાર ગઈ ગયો.
તે પણ સારી રીતે મિક્સ કરી લઈશું.
હરિતાબેન, કુંજભાઈ, હવે આ બધી બાજુ તમે જે પાડી મેક્યું ને હરખું મેકી દો.
એમાં કાંઈ નથી પડે.
અને હવે રમવું નથી. હાલો, હવે જમવા બેસી જાય. તો સરસ રીતે હવે આપણી આ ખીર બની ગઈ છે ને, તો હવે ગેસ કરી દઈએ આપણે બંધ. હવે આપણે બધા નહીં બેટા, વ્હાઈટ કોલા એમાં ખીર આપી દઉં.
માં થોડીક હતી હો.
આ હરિતાબેનને ખીર તો આપણે ગમે એવી બનાવી હોય ને તો આ છોકરાઓને ગમે એવી ખીર લાગતી હોય. છોકરાઓ ખાય ને એટલે મને એમ ન થાય કે બનાવવું એમ. આજ તો ખાવાની જ છે.
બસ એટલી આ.
બોલો, આટલી બધી ખીર હરિતાબેને લીધી છે. ગરમ છે, ગરમ.
આટલી
હું આપી દઉં, તું બેસી જા.
પાણી.
હવલા હળવે હળવે વાટકી. હરિતાબેન હવે જમવા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. તમારે ખીર પૂરી ખાવી હોય તો આવજો. આવજો. જય શ્રી કૃષ્ણ. તમારે ખીર પૂરી ખાવી હોય તો આવજો. Bye bye. પપ્પા, અમે ભાઈ દોરો બાંધી દો.
હવે તેના પપ્પાની ડીશ તૈયાર કરીને મેક દીધી છે.
ડોલ્ફિન. ડોલ્ફિનનું ચિત્ર મારા બાથરૂમમાં દોર્યું.
ચાલો ખીરપુરી ખાવા. સીતારામ બધાયની.
તમારે કેવી લેવાની છે? ડોલ્ફિન વાળી.
ગુડ.
તો
આજે પૂનમ છે એટલે પૂનમમાં આપણે બટેકાની સૂકી ભાજી, દૂધ પાક અને પૂરી બનાવ્યું છે. બીજું તો નવીનમાં કાંઈ છે નહીં.
તો ક્યાંથી લેવાની?
અને જો તમને અમારો આજનો video ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.